Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 5માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં પર્યાવરણ વિષયનું પાઠ નંબર 10 દિવાલોની કહાણી, જે વિદ્યાર્થી મિત્રો તમને ભાગ નંબર 2ના પાના નંબર 90થી 93 ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હશો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર 10 છે દિવાલોની કહાણી, જેમાં પ્રશ્ન 1, પાઠ્યપુસ્તકના પાના નંબર 90 પર આપેલા નકશાના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. જેમાં પ્રશ્ન નંબર 1 છે, મુખ્ય પ્રવેશ દ્વારથી તમે અંદર જાઓ તો નવઘણ કૂવો કઈ દિશા તરફ આવેલો છે? તો આપણે પાના નંબર 90 ઉપરના નકશાની અભ્યાસ કરીને જવાબ આપીએ તો એનો જવાબ છે કે મુખ્ય પ્રવેશ દ્વારથી હું અંદર જાઉં તો નવઘણ કૂવો પૂર્વ દિશા તરફ આવેલો છે. 2, બૌદ્ધ ગુફા અડીકડી વાવથી કઈક તરફ છે? તો જવાબ, બૌદ્ધ ગુફા અડીકડી વાવથી પશ્ચિમ દિશા તરફ છે. 3, તમે જામા મસ્જિદ પાસે છો, તમારે ધક્કાબારી તરફ જવું હોય તો કઈ દિશા તરફ જશો? જવાબ, હું જામા મસ્જિદ પાસે છું, મારે ધક્કાબારી તરફ જવું હોય તો મારે દક્ષિણ દિશા તરફ જવું પડે. 4, ખોડિયાર માતાનું મંદિર કિલ્લામાં કઈ દિશા તરફ આવેલું છે? જવાબ, ખોડિયાર માતાનું મંદિર કિલ્લામાં ઉત્તર દિશા તરફ છે. 5, કિલ્લામાં કઈ વાવ આવેલી છે? જવાબ, કિલ્લામાં અડીકડી વાવ અને લશ્કરી વાવ આવેલી છે. 6, મુખ્ય પ્રવેશદ્વારથી અડીકડી વાવ જતા રસ્તામાં કયા કયા સ્થળો આવે છે? જવાબ, મુખ્ય પ્રવેશદ્વારથી અડીકડી વાવ જતા રસ્તામાં લશ્કરી વાવ, નીલમ માણેક તોપ, જામા મસ્જિદ, બૌદ્ધ ગુફા વગેરે સ્થળો આવેલા છે. 7, નવઘણ કૂવાની સૌથી નજીક કયા સ્થળો આવેલા છે? જવાબ, અનાજનો કોઠાર અને દરગાહ સ્થળો આવેલા છે. 8, અનાજના કોઠારની પૂર્વ અને પશ્ચિમ દિશામાં કયા સ્થળો આવેલા છે? જવાબ, અનાજના કોઠારની પૂર્વમાં નવઘણ કૂવો અને પશ્ચિમમાં નીલમ માણેક તોપ સ્થળો આવેલા છે. 9, કિલ્લાના કયા કયા સ્થળોમાં પાણીનો સંગ્રહ થતો હશે? જવાબ, કિલ્લામાં નવઘણ કૂવો, અડીકડી વાવ, લશ્કરી વાવ, પાણીનો કુંડ વગેરે સ્થળોમાં પાણીનો સંગ્રહ થતો હોય છે. 10, ઉપરકોટના કિલ્લામાં કયા કયા ધર્મના ધર્મસ્થાનો આવેલા છે, તે ક્યાં છે તે જણાવો. જવાબ, ઉપરકોટના કિલ્લામાં હિન્દુ ધર્મનું ખોડિયાર મંદિર, મુસ્લિમ ધર્મનું જામા મસ્જિદ અને બૌદ્ધ ધર્મની બૌદ્ધ ગુફા આવેલી છે.
11. નકશા પર 1 સેન્ટીમીટર અંતર બરાબર જમીન પરનું અંતર 45 મીટર છે, તેને આધારે કહો. માપપટ્ટીનો ઉપયોગ કરવાનો છે. પેલું છે કે મુખ્ય પ્રવેશદ્વારથી અનાજનો કોઠાર કેટલા મીટર દૂર છે? તો આપણો જવાબ આવશે 225 મીટર. નીલમ માણેક તોપ નવઘણ કૂવાથી કેટલા મીટર દૂર છે? તો આપણો જવાબ આવશે 202.5 મીટર. ખોડિયાર માતા મંદિરથી ધક્કાબારી કેટલા મીટર દૂર છે? જવાબ આવશે 540 મીટર. અડીકડી વાવથી આ સ્થળનું અંતર કેટલું? તો પાણીનો કુંડ, તેનું અંતર 495 મીટર. લશ્કરી વાવ 472.5 મીટર. દરગાહ 360 મીટર. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલું છે, કિલ્લામાં ગઢ કેમ બનાવવામાં આવે છે? જવાબ, કિલ્લામાં ગઢ કિલ્લાની સુરક્ષા માટે બનાવવામાં આવે છે. 2, ઉપરકોટના કિલ્લાનું બાંધકામ ક્યારે અને કોણે કરાવ્યું હતું? જવાબ, ઉપરકોટના કિલ્લાનું બાંધકામ ઈસવીસન પૂર્વે 319માં ચંદ્રગુપ્ત મૌર્યએ કર્યું હતું. 3, તમે સુંદર કોતરણી કામ જોયું હોય તેવા સ્થળો જણાવો. જવાબ, કોતરણીવાળા સ્થળોમાં દેલવાડાના જૈન દેરાસર, અજંતા ઇલોરાની ગુફાઓ, મોઢેરાનું સૂર્ય મંદિર, સિદ્ધપુર રુદ્ર મહાલય, કીર્તિ તોરણ વગેરે સ્થળો જોયા છે. 4, તમારા ગામમાં આવેલ પૌરાણિક સ્થળો વિશે જણાવો. તો આપણે મિત્રો તમારા ગામ વિશે તમારે અહીંયા લખવાનું છે. જેમ કે મારા ગામમાં એક શિવજીનું ખૂબ જૂનું મંદિર છે, એક જૂનો ઘટાદાર વડલો છે, એક મોટું પૌરાણિક બરાબર જૂનું તળાવ છે. તેવી રીતે પ્રશ્ન 3, નીચેના સ્થળોને ઓળખી તેમના વિશે લખો. તો અહીંયા મિત્રો પહેલું છે જે ચિત્ર તે અડીકડી વાવનું છે. આ વાવમાં 166 પગથિયા છે. પૂર્વ પશ્ચિમ 310 ફૂટ લાંબી અને ઉત્તર દક્ષિણ 10 ફૂટ અહીં પાણીનો સંગ્રહ થતો હતો. બીજું ચિત્ર છે એ નવઘણ કૂવાનું છે. નવઘણ કૂવો નવઘણ રાજાના સમયમાં બનેલો છે. આપવામાં 204 પગથિયા આ જે વાવ છે, બરાબર, આ જે કૂવો છે એમાં 204 પગથિયા કોતરવામાં આવ્યા છે અને આ કૂવો 171 ફૂટ ઊંડો છે. પ્રશ્ન 4, તમે જોયેલા કિલ્લા વિશે લખો. જો તમે કોઈ કિલ્લાની મુલાકાત ન લીધી હોય તો તેના ઘરના વડીલ કે શિક્ષકને પૂછીને કિલ્લા વિશે લખો. જેમ કે અહીંયા મિત્રો આપણે પૂછીએ તો સ્થળનું નામ જુનાગઢ, બિકાનેર કિલ્લો રાજસ્થાન. કોણે બાંધ્યો હતો? તો બિકાનેર કિલ્લો છે રાજા જયસિંહે બાંધેલો છે. કોતરણી કામ, તો કે આ કિલ્લાની પોતાની ખૂબ આબેહૂબ પથ્થર પર કોતરણી કરેલી છે. કિલ્લાની વિશેષતા, તો આ કિલ્લાની કોઈ ટેકરી ઉપર બાંધવામાં નથી આવ્યો અને એ એની ખાસ વિશેષતા છે અને તેના પર કોઈ તાબેદારી પણ કરી નથી, એ પણ એની વિશેષતા છે. 5, કિલ્લામાં આવેલ સ્થળો, તો હરમંદિર, તેના પ્રાંગણમાં આવેલ તળાવ, અનુપ મહેલના નિજી મંત્રી કક્ષનું દ્રશ્ય, ચંદ્રમહેલ, ગંગા મહેલ, બાદલ મહેલ વગેરે.
6. હવા ઉજાસની વ્યવસ્થા. તો મહેલની ચારે બાજુ ખુલ્લી જગ્યા છે, ત્યાં હવા ઉજાસ રહે છે. 7. તમને સૌથી વધારે શું ગમ્યું? તો જવાબ છે કે કિલ્લાની અંદર કરારા લાદીઓ જડેલ ફર્શ છે, કાચમાંથી બનાવેલું કોતરણી કામ છે, એ અદ્ભુત છે જે મને ગમ્યું. એની બાજુમાં આવેલો બગીચો રમણીય છે. પ્રશ્ન 5, તફાવત આપવાનો છે. વર્તમાન મકાનનું બાંધકામ. તો કે વર્તમાન સમયમાં મકાન રેતી, સિમેન્ટ, લોખંડથી બનાવવામાં આવે છે, જ્યારે જૂના જમાનામાં મહેલનું બાંધકામ. તો જૂના જમાનામાં મહેલનું બાંધકામ ખૂબ જ મજબૂત હોય છે, જેમાં પાકી ઈંટથી, પથ્થરથી બનાવેલી કોતરણી કામ હોય છે. પછી એના પર જોઈએ વર્તમાન મકાનમાં હવા ઉજાસની સગવડ અને જૂના જમાનામાં મહેલમાં હવા ઉજાસની સગવડ જોઈએ તો વર્તમાન સમયમાં મકાનમાં હવા ઉજાસ માટે બારીઓ અને વેન્ટિલેશનની વ્યવસ્થા કરવામાં આવે છે, જ્યારે જૂના જમાનામાં વાત કરીએ તો ઝરૂખા, મોટા દરવાજા, બારીઓ વગેરેની સગવડ કરવામાં આવતી, જ્યાંથી હવા ઉજાસની વ્યવસ્થા થઈ જતી. પ્રશ્ન 6, તમારા ઘરે તમે સૂર્ય જે દિશામાં ઉગે છે તે તરફ તમારું મોં રાખી ઊભા રહી માંગેલી વિગત લખો. તો મિત્રો, તમારી ઉત્તર દિશા તરફ શું શું જોવા મળે છે? તમે સૂર્ય તરફ મોઢું રાખીએ તો આપણે જોઈએ કે હું સૂર્ય તરફ મોં રાખીને ઊભો રહું તો મારી ઉત્તર દિશા તરફ મારા કાકાનું ઘર, આંગણવાડી, શાળા જેવા જોવા મળે છે. અહીંયા તમને જે જોવા મળતું એ લખવાનું છે. તમારી દક્ષિણ દિશા તરફ શું જોવા મળે છે? તો એ પણ તમારે મિત્રો લખવાનું છે. સૂર્યની સામે મોઢું રાખીને ઊભા રહો તો કે હું સૂર્ય તરફ મોં રાખીને ઊભા રહું તો દક્ષિણ દિશા તરફ એક તળાવ, ખેતર અને જંગલ આવેલું છે. પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલું છે કે તમારે સંગ્રહાલય બનાવવાનું હોય તો તમે કઈ કઈ વસ્તુઓ રાખશો? તો આપણે લખી શકીએ કે ભાઈ, મારે સંગ્રહાલય બનાવવાનું હોય તો તેમાં હું જૂની ચલણી નોટો, જૂના સિક્કાઓ, જૂના વાસણો, માટીમાંથી બનાવેલ જૂના રમકડા, ઘરેણાઓ વગેરે રાખીશ. 2. તમારા ઘરે હોય તેવી તથા તમે જોયેલી કાંસાની વસ્તુઓની યાદી લખો. તો ભાઈ, મારા ઘરે હોય અને મેં જોયેલી કાંસાની વસ્તુઓમાં લોટો, ચમચી, થાળી, કાંસાનો પાણીનો ગોળો, પાણીનો ગ્લાસ, જગ વગેરે જોયા છે. 3. તમે જોયેલા સંગ્રહાલયમાં કઈ કઈ વસ્તુઓ હતી? તો જવાબ છે કે મેં જોયેલા સંગ્રહાલયમાં બખ્તર, ચપ્પુ, પથ્થરની ઘંટી, ભાલા, તલવાર, જૂના જમાનાના ચૂલાઓ, રસોઈના વાસણો વગેરે જોયા હતા. 4. તમારા જિલ્લામાં આવેલા વાવ કે કૂવાના નામ જણાવો. તો મિત્રો, લખી શકાય કે મારા જિલ્લામાં અડીકડી વાવ, નવઘણ કૂવો આવેલો છે. તમારા જિલ્લામાં આવેલું હોય એ તમે લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ વાત કરી આપણે તમારા પાઠ નંબર 10ની દિવાલોની કહાનીનું સંપૂર્ણ સ્વાધ્યાય પોથી સોલ્યુશન. આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમે હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.